ઓમ નમસ્કાર મિત્રો, મારી ચેનલ જોનાર તમામ ભાઈઓ બહેનોને નમસ્કાર. અને આજનો મારો વિડીયો વધારે પડતું વજન ઉતારવા માટે તમારે શું કરવું જોઈએ અને એના માટેની કસરત છે. વધારે પડતું વજન તમે આ કસરત જો નિયમિત કરશો તો ઉતારી શકશો. અને આ કસરતનું નામ છે પ્લેન્ક. ફક્ત પાંચ મિનિટ સવારે તમારે ફાળવવાની અને સાંજે સમય કાઢી અને પાંચ મિનિટ સાંજે પણ આ કસરત કરવી જરૂરી છે. સવાર અને સાંજ બંને ટાઈમ જમ્યા પહેલાં ખાલી પાંચ મિનિટ. કારણ કે ઘણા માણસોની એવી ફરિયાદ હોય છે, ઘણા બધા માણસોના એવો પ્રશ્ન હોય છે, ટાઈમ નથી હોતો, કસરત કરવી છે, વજન ઉતારવું છે, પણ અમારી પાસે સમય નથી. તો જેની જેની પાસે સમય નથી એના માટે તો પાંચ મિનિટ કાપી દઈએ અને પાંચ મિનિટ સવારે સાંજ બંને ટાઈમ જમે તમે નિયમિત આ કસરત કરશો એટલે તમારું વજન હંડ્રેડ પર્સન્ટ ઉતરશે. મિત્રો, પાંચ મિનિટ પ્લેન્ક કરો એટલે વજન ઉતરે ઉતરે અને ઉતરે, હું હંડ્રેડ પર્સન્ટ કહું છું. શરૂઆતમાં તમે જ્યારે આ આ વિડીયો જોયા પછી તમારે આ કસરત કરવી હોય તો વજન કરાવી લેજો અને વજન કરાવ્યા પછી શરૂઆત કરી દેવાની. પણ સાવધાની એ રાખવાની કે શરૂઆતમાં તમારે થોડીક જ કસરત કરવી, વધારે નહીં કરવાની. એક જ દિવસે વધારે પડતી આ કસરત નહીં કરવાની. શરૂઆતમાં તમે થોડી કસરત કરો અને મનમાં ગણતરી કરો એક બે ત્રણ ચાર પાંચ એવી રીતે. હું દસથી શરૂ કરો, વીસ કરો, ત્રીસ ગણો, ચાલીસ પચાસ, ધીરે ધીરે સો સુધીની ગણતરી કરો અને ઘડિયાળમાં જોઈ પહેલાં એક મિનિટ સુધી કરો, પછી બે મિનિટ, ત્રણ મિનિટ, એમ વધતા જાઓ. જેટલી તમે પરફેક્ટ પાંચ મિનિટ સુધી કરવાની શરૂઆત કરી દેશો એટલે વજન તમારું ઉતરવાની શરૂઆત થઈ જશે. આમ તો પહેલાં બે ત્રણ દિવસમાં તમે આનો અનુભવ કરશો, વજન ઉતરશે, પેટની ચરબી ઉતરશે, વધારે પડતો ફાંદો હશે તો ઓટોમેટિક એમાં પણ સુધારો થઈ જશે. નિયમિત આ કસરત અપનાવશો એટલે હું હંડ્રેડ પર્સન્ટ કહું કે પ્લેન્ક કરવાથી વધારે પડતું વજન ઉતરે ઉતરે અને ઉતરે, જો તમે નિયમિત આનો અભ્યાસ કરો તો. બાકી દવાઓ ખાઈને સર્જરી કરાવી અને વજન ઉતારવું, વધારે પડતું ભૂખ્યા રહેવું, ખોરાક ઓછો કરી નાખવો, વજન ઉતારવું અને પછી પાછા તમે ખોરાક ખાઓ એટલે પાછા હતા એની જ પરિસ્થિતિનો અનુભવ કરશો તમે. પણ આ કસરત બંને ટાઈમ કરી દો તો તમારું વજન હંડ્રેડ પર્સન્ટ ઉતરશે. હવે આ કસરત કેવી રીતે કરવી હું તમને શીખવાડું છું. પ્લેન્ક આ રીતે તમારે કરવાના, બંને હાથને આ રીતે ગોઠવી દેવાના, જોઈ લો બરાબર આ પ્રમાણે બંને પગ સીધા રાખવાના, વચ્ચેથી શરીરને ઊંચું કરવાનું અને આ પ્રમાણે દ્રષ્ટિ સામે રાખો, આંખો બંધ રાખો તો પણ ચાલશે. મનમાં ગણતરી કરવાની એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
આ પ્રમાણે વધારે પડતું શરીર આ પ્રમાણે નહીં રાખવાનું, બહુ નીચે પણ શરીર નહીં રાખવાનું, પણ આ રીતે સ્થિતિ એની આવી હોવી જોઈએ પરફેક્ટ. આવી રીતે તમે ધીરે ધીરે પ્રયત્ન કરી અને આ પ્લેન્ક નિયમિત પાંચ વખત તમે કરી નાખો. પાંચ મિનિટ, એક વખત પાંચ મિનિટ કરશો તો પણ ચાલશે, પણ કદાચ કોઈની ઈચ્છા હોય કે મારે વધારે કરવું છે તો વધારે પણ તમે કરી શકશો. બે બે મિનિટ કરી અને આ પ્લેન્ક તમે કરી શકશો અને વજન ઉતરશે, ઉતરશે અને ઉતરશે. શરૂઆતમાં તમને સામાન્ય લાગશે અને ઘણા માણસોને એવું કહેવું કે આમાં શું, આ તો એકદમ સિમ્પલ કસરત છે, પણ નહીં, આ સિમ્પલ કસરત નથી, થોડીક હાર્ડ કસરત છે. પણ ધીરે ધીરે એક પહેલા દિવસે જ્યારે તમે શરૂઆત કરો ત્યારે વીસ જ ગણો, પછી ત્રીસ ગણો, ચાલીસ ગણો, પચાસ ગણો, સો સુધી પહોંચી જાઓ. અને નિયમિત ફક્ત એક જ વખત કરવાની, પાંચ મિનિટ રોકાવાનું. પણ શરૂઆતમાં તમે એક મિનિટે નહીં કરી શકો, પણ ધીરે ધીરે વધવાનો પ્રયત્ન કરવાનો. ઘડિયાળમાં જોઈને પહેલાં કાઉન્ટિંગ સાથે કરો, દસ ગણો, વીસ ગણો, ત્રીસ ગણો, પચાસ ગણો, સો સુધી ગણો, પછી ધીરે ધીરે દોઢસો, બસો એમ કાઉન્ટિંગ સાથે કરો. અને ઘડિયાળ મૂકી પહેલાં એક મિનિટ સુધી પહોંચી જાઓ પરફેક્ટ, પછી દોઢ મિનિટ, પછી બે મિનિટ. પણ એક જ દિવસે ક્યારે પાંચ મિનિટ કરવાનો પ્રયત્ન કરવાનો નહીં, કારણ કે આ કસરત થોડીક હાર્ડ છે. લાગે સામાન્ય, ઘણાને એમ થાય કે આમાં શું, આ તો હું ટેસ્ટથી અડધો અડધો કલાક રહી શકું કે દસ મિનિટ રોકાઈ શકું, પંદર મિનિટ રોકાઈ શકું, પણ નહીં, અઘરું છે. પણ નિયમિત અભ્યાસના કારણે અને નિયમિતતાના કારણે તમે આ પ્લેન કરી શકશો. વજન ઉતરશે, ઉતરશે ને ઉતરશે, હું ચેલેન્જ આપું છું. પણ નિયમિતતા જરૂરી. અને જો નિયમિત તમે કરશો તો ઘણા માણસોનું વીસ દિવસની અંદર દસ દસ કિલો વજન પણ ઉતરી ઉતારી શકો તમે, જો તમે ધારો તો દસ કિલો વજન તમે વીસ દિવસની અંદર, મહિનાની અંદર ઉતારી શકશો, જો નિયમિત આ પ્લેન કરશો તો. અને આ મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.